કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરિયા આ ચેનલમાં બેટા તમારું સ્વાગત કરું છું. તો અહીં આપણે સમય બગાડવાનો નથી, ટુ the point આપણે ડિસ્કશન ચાલુ કરવાનું છે. તો જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષામાં આપણે સંપૂર્ણ ફ્રી ઓફ કોર્સ છે બેટા. કોર્સમાં શું શું આવશે એ પણ જોઈ લઈએ, કેવી રીતે કોર્સ જોવાનો છે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ પણ જોવાનું છે. આપણે બધું જોઈશું, પરંતુ તમને પહેલાં હું સામાન્ય માહિતી આપી દઉં બેટા. આ કોર્સ શું છે, કેવી રીતે આપણે સમજવાનું છે. તો વિભાગ 1 છે, એમાં શું છે બેટા? આકૃતિ છે, માનસિક યોગ્યતા કસોટી જેવા પ્રશ્ન પૂછાય છે આપણને. અહીં કેટલા પ્રશ્ન પૂછાય છે બેટા? આપણને પરીક્ષામાં 4 પ્રશ્ન પૂછાય છે, બરાબર? હા, તો 4 પ્રશ્ન પૂછાય છે, તો ચારેયમાંથી આપણો એક પણ માર્ક જવો ના જોઈએ. સાવ સહેલી આકૃતિ હોય છે. ભાગ નંબર 1 કે અલગ પડતી આકૃતિ શોધો. તો અલગ પડતી આકૃતિ શોધવાની છે. માની લો કે 1 2 3 આપેલા હોય અને હું લખી દઉં કે એ, તો અલગ પડે શું છે બેટા? એ અલગ પડે છે, તો એવું આપણે આગળ શોધવાનું છે. પરંતુ શું શોધવાનું છે? આકૃતિ. આટલી ખબર પડી ગઈ? હા, ચલો હવે જોઈએ. મારું નામ છે બેટા પ્રકાશ સર છે. આ બેટા મારો મોબાઈલ નંબર છે. ન સમજણ પડે, ન આવડે તો અમારો વોટ્સઅપ કરી આપજો, અથવા તો તમે નીચે લિંક પણ આપેલ છે ત્યાં આગળ તમે શું કરજો બેટા, મને વોટ્સઅપ કરી આપજો. તો આગળ બેટા આપણે શું છે, ક્લાસ નંબર 2 છે. ક્લાસ નંબર 1 ક્યાં જોવાનું છે, કેવી રીતે જોવાનું છે એ પણ હું તમને સમજાવી દઈશ બેટા. અહીંયા આગળ આપણે પ્રયાસ કરીશું કે કેટલી આકૃતિ લઈશું, 25 જેટલી આકૃતિ કરવાનો પ્રયાસ કરીશું. ઓકે, ચલો સમય બગાડવાનો નથી. તો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે હું તમને સમજાવી દઉં કે તમે આ જે સંપૂર્ણ કોર્સ છે એ કેવી રીતે જોઈ શકો છો. સંપૂર્ણ કોર્સ કેવી રીતે જોવાનો છે તમને જો કે સૌથી પહેલાં તમે મારા યુટ્યુબ ચેનલ છે બેટા, પેન્સિલ બાય પીકે મારું નામ છે યુટ્યુબ ચેનલનું. હવે અહીં આગળ તમારે શું જવાનું છે બેટા કે અહીંયા તમારે જવાનું છે મોરના, એને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરીને તમારે ક્યાં જવાનું છે બેટા? આ મોર ઓપ્શનમાં જવાનું છે. એ ખોલશો એટલે ડિસ્ક્રિપ્શન દેખાડશે. ડિસ્ક્રિપ્શન ખોલશો એટલે બેટા તમને દેખાડશે આગળ માનસિક યોગ્યતા કસોટી. એ ભાગ 1 છે, ભાગ 2 છે, ભાગ 3 છે. આખે આખું છેક અંક ગણિતથી લઈને આપણે શું છે બેટા, ફકરા જેવા પ્રશ્નોને પણ આપણે આગળ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. સંપૂર્ણ ફ્રી કોર્સ છે, તો બેટા તમે તેમાં કરવાનો પ્રયાસ કરો. ચલો આપણે અહીં આગળ આપણે સમય બહુ બગાડી દીધો છે. હવે આપણે આકૃતિ પર પ્રશ્નો જોઈએ. તો આકૃતિ પરના પ્રશ્નો જોઈએ બેટા. તો સૌથી પહેલાં હું તમને એક આકૃતિ માટે 1 મિનિટ આપીશ, બીજી આકૃતિ માટે બેટા બીજી 1 મિનિટ આપીશ. તમને હું એવી રીતે સમય આપતો જઈશ અને તમારે શું કરવાનું છે બેટા, તમારે મને જવાબ કોમેન્ટ બોક્સમાં કહેતું જવાનું છે, પછી હું તમને સમજાવીશ બેટા. ઓકે, તો બેટા અહીંયા આગળ આપણે જોવાનું છે, સૌથી પહેલાં શું જોવાનું છે બેટા એ જુઓ કે સૌથી પહેલી આપણે આકૃતિ જોવાની છે. અને હું તમને કહું, ચલો આ આકૃતિમાં, સોરી બેટા, સોરી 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 સોરી, હા બેટા, આ આકૃતિમાં કયો જવાબ સાચો આવશે? કે હવે તમે મને જવાબ કોમેન્ટ બોક્સમાં કહેતા જાઓ, તમે વિચારો કે કયો જવાબ આવે, પછી હું તમને સમજાવું કે ચલો આ આગળ શું છે બેટા? શું છે? સર્કલ છે, સર્કલ ઉપર બીજું સર્કલ છે, એની ઉપર બીજું સર્કલ છે, બરાબર? હા, આ ચોરસ છે, આ ચોરસ છે, એની ઉપર બીજું ચોરસ છે. બેટા આને નથી ગણતરીમાં લેવાનું, કેમ? કારણ કે આપણને આકૃતિ આમાં આપેલી છે. ખબર પડી ગઈ બેટા? હા, બહુ મગજ નહીં દોડાવવાનું આપણે. આ ત્રિકોણ છે બેટા, આની અંદર ત્રિકોણ છે, એની અંદર પાછું ત્રિકોણ છે. તો બેટા જો આપણો જવાબ અલગ કઈ પડશે? આ શું છે બેટા? પંચકોણ છે. શું છે બેટા? પંચકોણ છે. અને અંદર શું છે? ચોરસ છે. તો આપણો જવાબ બેટા ડાયરેક્ટ શું આવશે? ડી જવાબ મળશે. શું મળશે બેટા? જવાબ ડી મળશે. ચલો બેટા, હું તમને કહું, આ આકૃતિ છે આ લાઈનવાળી, એ મને તમે કહો કે આમાં શું અલગ છે, પછી હું તમને સમજાવું બેટા. ચલો વિચારી લીધું કયો જવાબ આવશે? હવે તમે જુઓ તમારી ભૂલ ક્યાં થાય છે એ જુઓ અને તમે કેટલા સાચા છો એ જુઓ. ચલો તમે જવાબ જુઓ, શું છે બેટા? શું છે? આ ચોરસ છે બેટા. હા, ચોરસને ક્યાં બહાર છે? બહાર મીંડું છે. આ ચોરસ છે, આ ચોરસ છે, ચોરસની અંદર ક્યાં છે? અંદર મીંડું છે. આ ચોરસ છે, આ ચોરસ છે, આ ચોરસ, ચોરસને ક્યાં છે? બહાર મીંડું છે. આ ચોરસ છે, આ ચોરસ છે, આ ચોરસને ક્યાં છે? બહાર મીંડું છે. તો બહારવાળું શું છે? આ પણ બહાર છે, આ પણ શું છે? અંદર છે. આ બહાર છે મીંડું અને આ પણ બહાર છે. તો બહારવાળું મીંડું આપણો જવાબ શું બેટા? અંદરવાળો જવાબ આપણો આવશે બી. આ શું છે? ખોટી આકૃતિ છે. શું છે? ખોટી આકૃતિ છે. તો અહીં આગળ આપણો એક માર્ક ફાઇનલ થઈ ગયો. ચલો હવે હું તમને બેટા નીચે આપેલી આકૃતિ પણ તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. ચલો બેટા, સૌથી પહેલાં તમે જુઓ કે તમે મને આરે આકૃતિનો જવાબ તમે બેટા મને કહો. સોરી, ચલો હવે આમાં શું આવશે બેટા? તમે થોડુંક મગજ દોડાવો, બરાબર? તમારે મગજ દોડાવવાનું છે. શું મગજ દોડાવવાનું છે એ જુઓ. શું મગજ દોડાવવાનું છે એ જુઓ તમે ખાલી. આ આકૃતિમાં જવાબ શું આવશે બેટા? જુઓ, જુઓ રે, જુઓ રે, તમે જુઓ આ જવાબ જુઓ. તો બેટા ચલો આપણે આગળ હવે જોઈએ. જો સૌથી પહેલાં આપણે શું જોવાનું બેટા? દિશા જોવાની હોય છે. શું હોય છે? દિશા. દિશા એટલે મતલબ કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા અને ઘડિયાળના કાંટાની દિશામાં, બરાબર? તો અહીં આગળ દિશાવાળું આપણે આગળ ચેપ્ટર આવશે બેટા, ત્યાં આગળ હું તમને સમજાવીશ, પણ તમને થોડુંક આ સમજાવી દઉં છું કે ચલો આ રંગવાળું છે ખાનું, તો હવે એ ખાનું ક્યાં જાય છે? અહીંયા જાય છે. ક્યાં જાય છે? અહીંયા જાય છે, બરાબર? હા, પછી આર્યું અહીંયા આગળ જાય છે, એટલે આ 3 નંબરની આકૃતિમાં જાય છે. પછી આર્યું ઉપર જાય છે, તો અહીંયા આગળ 4 નંબરમાં જાય છે. આટલું સાચું છે? હા. ચલો, હજુ આપણો જવાબ નથી મળતો, તો હવે આપણે જોઈએ બીજું. મીંડું છે, મીંડું ક્યાં જાય છે બેટા? અહીંયા આવે છે, અહીંયા આવી ગયું. ચલો, આ 1 નંબર હતો, હવે ક્યાં આવી ગયું? બીજા નંબરમાં આવી ગયું. ચલો, હવે મીંડું ક્યાં જશે? આ ત્રીજા નંબરમાં, ત્રીજા નંબરમાં ગયું. હા, હવે મીંડું ક્યાં જશે? અહીંયા આવવું જોઈએ બેટા, અહીંયા 4 નંબરમાં આવવું જોઈએ, અહીંયા મીંડું આવવું જોઈએ, પણ અહીંયા મીંડું આવતું નથી. તો આપણો જવાબ બેટા કયું બની ગયું? ડી બની ગયો. શું બની ગયો? ડી. આપણું મીંડું ક્યાં? અહીંયા આવે છે, માટે જવાબ શું આવશે બેટા? ડી આવશે. ખબર પડી કે બેટા? અહીંયા ડાબી બાજુ જમણી બાજુ એવા બધામાં પડાય નહીં, આપણે સિમ્પલ વસ્તુ જોવાની છે. એક જ રીતથી પતતું હોય તો બીજી રીતમાં આપણે જવાની જરૂર નથી. ચલો, હવે અહીંયા જુઓ બેટા, હવે આમાં પણ એ રીતે તમે કરી શકો છો કરવું હોય તો. તો સૌથી પહેલાં ત્રિકોણ જુઓ, ત્રિકોણ છે ત્રણેયમાં? હા. ચલો, ત્રણેયમાં ત્રિકોણ તો છે જ તે આપણે, બરાબર. હા, પછી શું છે બેટા? બે લાઈન છે બંનેમાં. હા, બધામાં બબે લાઈન છે જુઓ. પછી અહીંયા પણ બે લાઈન છે, બરાબર. હા, ચલો, હવે આપણો પ્રશ્ન શું બાકી રહ્યો બેટા? કે લાઈનની ઉપર જે ખૂણો છે અહીંયા આગળ શું છે? ઘાટું ટપકું છે, તો અહીંયા ઘાટું ટપકું આવવું જોઈએ. તો બેટા આમાં ઘાટું ટપકું નથી. જો બેટા, ઘાટું ટપકું ક્યાં છે? એ મોટા ભાગમાં, એટલે પહોળા ભાગમાં શું છે બેટા? ઘાટું ટપકું છે. જ્યારે અહીંયા સાંકડા ભાગમાં શું છે બેટા? ઘાટું ટપકું છે. તો માટે જવાબ શું આવશે બેટા? બી આવી ગયો. ખબર પડી ગઈ? હા. ચલો, હવે આ આકૃતિ જુઓ. આપણે આ આકૃતિનો થોડો પ્રયાસ કરીશું, સમજવાનો પ્રયાસ કરીશું કે આપણે આમાં જવાબ શું આવે છે, બરાબર. તો ચલો, અહીં આગળ જવાબ શું આવે છે માની લો. હવે હું આકૃતિ આમ બનાવી દઉં છું, ગમે તેવી બનાવી દઉં છું બેટા, તમારે મને અલગ આકૃતિ કહેવાની છે, અથવા સમાન પણ કહી શકો છો. તો સમાન આપણે અલગ આકૃતિ કઈ છે બેટા? સી આવે છે. કેમ આવશે? ચલો, આપણે પરીક્ષામાં તમને આવો પ્રશ્ન ના પૂછે તો જવાબ શું આવશે બેટા? સી આવશે. કે ખબર પડે સાહેબ? ચલો, માની લો કે અહીં આગળ આપણે કંઈ દોરવાનું કે કંઈ વસ્તુ ભૂલી ગયા હોય તો આપણે જવાબ કરીએ તો ચલો એ હા, આજુ આમ આવી ગયું, આજુ આવી ગયું, બરાબર. કેમ બધા પાંખિયા જો આમ થાય છે, બહાર નીકળે છે? હા, પણ આ શું છે? સપાટ છે. શું છે બેટા? સપાટ છે, માટે જવાબ સી આવશે. પરંતુ હવે જુઓ, હવે બીજી વસ્તુ પણ બને બેટા. કઈ વસ્તુ બને છે જુઓ. હવે બીજો પણ જવાબ આવી શકે છે. કેવી રીતે ખબર પડે બેટા સાહેબ બીજો જવાબ આવે છે? ચલો, આ બંને શું છે બેટા? ચલો, આ સી દોરી દીધો. હા, ચલો, આ સી થઈ ગયો બેટા.
ના, આ શું છે બેટા? અલગ અલગ છે. જો આમ આકૃતિ છે, જ્યારે આનું આકૃતિ શું છે બેટા? આમ છે. શું છે? ડાયરેક્ટ આમ જ છે. તો ડાયરેક્ટ આપણને ડી પણ જવાબ મળી ગયો. બે પોસિબલ બને છે આપણી પાસે. તો આપણો ફાઇનલ જવાબ બેટા કયો બની ગયો? ડી. ફાઇનલ જવાબ બેટા કયો બની ગયો? ડી. આટલી ખબર પડી ગઈ બેટા? હા. ચલો બેટા, આ પ્રશ્ન જોઈએ અને આપણો આ જોઈએ, પછી આગળ જોઈએ પ્રશ્ન. હવે બેટા, તમે મને આનો પ્રશ્નનો જવાબ કહો કે આમાં શું આવશે? તો સાહેબ, આમાં જવાબ તમે બેટા વિચારો શું આવે છે. જુઓ, ચલો આકૃતિ આપેલી છે 4. હા, તો સૌથી પહેલાં શું કરીએ આપણે? શું દેખાય છે આમાં? લાઈનો દેખાય છે. તો લાઈનો જોવાનો પ્રયાસ કરો બેટા. લાઈન કેટલી છે જુઓ, 1 2 3 4 5 6 અને 7. કેટલી લાઈન છે? 7. 1 2 3 4 5 6 7 8. કેટલી લાઈન છે? 8. 1 2 3 4, સોરી બેટા, કેટલી લાઈન છે? 4. 1 2 3 4 5 6. કેટલી લાઈન છે? 6 લાઈન છે. તો હવે ડાયરેક્ટ ખબર પડી ગઈ બેટા કે અલગ આકૃતિ કઈ છે. હવે અહીં શું છે? 8, 4, 6 અને 7. તો બેટા, મેં તમને અગાઉ શીખવાડ્યું હતું કે આ બધી સંખ્યા કેવી છે? આ બેકી સંખ્યા છે. કઈ સંખ્યા છે? બેકી. આ કઈ સંખ્યા છે? એકી સંખ્યા છે. સાવ સરળ છે યાર, મગજ વાપરવાનું જ નથી આપણે, જે આપ્યું છે એમ જ જોવાનું છે આપણે. ચલો હવે બીજી આકૃતિ જો બેટા, આ ત્રણ આકૃતિ છે, ત્રણ આકૃતિના આધારે આપણે જોઈ લઈએ. હવે બેટા, હવે આ બે આકૃતિ છે, જો હવે આકૃતિમાં શું છે જો, હવે આમાં દિશા આવશે. શું આવશે બેટા? દિશા. તમે જવાબ મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે સાહેબ શું જવાબ આવે. ચલો, બંનેની કેવી દિશા છે બેટા? સીધી દિશા છે. શું છે બેટા? સીધી દિશા છે. આ બંનેની પણ કેવી છે? સીધી દિશા છે. આ બંનેની પણ કેવી છે? સીધી દિશા છે. કેમ સીધી છે? ચલો એક જ દિશામાં જાય છે ને. હા, તો બેટા આ દિશા કઈ છે? અલગ છે. આ પણ અલગ છે. આ સીધું જાય છે તો આ ઊંધો જાય છે. તો જવાબ આપણો બેટા કયો આવશે? ડી આવશે. ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણે જોઈએ એ, બી, સી અને ડી. ચલો બેટા, હવે જુઓ, ડાયરેક્ટ તમને સિમ્પલ ખબર પડી જશે. બે લાઇન ક્યાં છે? આની અંદર છે. બે લાઇન આની અંદર છે. બે લાઇન આની અંદર છે. આ શું છે બેટા? બહાર છે, વચ્ચે લાઇન નથી. તો જવાબ આપણો શું બની ગયો? સી બની ગયો. સાવ સરળ છે બેટા. ચલો આપણે આગળ જોઈએ. ચલો બેટા, તો અહીં આગળ આપણે ગણતરી કરીશું અને જોઈએ શું થાય બેટા. સૌથી અલગ પડતી આકૃતિ કઈ છે? તો હવે જુઓ, અલગ પડતી આકૃતિ શું છે બેટા એ જુઓ. હા, ચલો સૌથી પહેલાં ગણતરીવાળા કરો. ચલો, એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણો અને ચાર ખૂણો. અંદર કેટલા ખૂણા છે? ત્રણ ખૂણા છે, બરાબર. હા, એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણો. તો અંદર પણ કેટલા ખૂણા છે? ત્રણ ખૂણા છે. હા, અહીં કેટલા ખૂણા છે? પાંચ ખૂણા છે. પણ બહાર પણ કેટલા ખૂણા છે? 1 2 3 4 ને 5.
અંદર બહાર પણ શું છે? હરખા છે. 1 2 3 4 ખૂણા છે. તો 1 2 3 4 ખૂણા છે. તો બેટા અહીં આગળ શું છે? 4 બરાબર 4 ખૂણા છે, અહીંયા 5 બરાબર 5 ખૂણા છે, અહીંયા 3 બરાબર 3 ખૂણા છે, અહીંયા શું 4 બરાબર 3 ખૂણા છે. તો જવાબ આપણો શું આવે બેટા? એ. શું છે? અલગ છે. શું છે બેટા? અલગ છે. ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણે આ આકૃતિમાં તમારા માટે બેટા કહેવાનું છે, આ આકૃતિમાં શું આવે છે જવાબ જુઓ. હવે જુઓ શું જવાબ આવે છે. જુઓ એ બી સી અથવા તો ડી શું આવે છે? જુઓ આ ચોરસની અંદર ચોરસ આવી ગયું છે, ગોળની અંદર ગોળ આવી ગયું છે, ત્રિકોણની અંદર લંબચોરસ આવી ગયું છે અને ત્રિકોણની અંદર ત્રિકોણ આવી ગયું છે. તો શું કહેવા માંગે છે બેટા? જુઓ અહીં જુઓ આકૃતિ શું છે? ચોરસ અંદર ચોરસ બરાબર ચોરસ છે, હા. ગોળ બરાબર ગોળ છે, ત્રિકોણ બરાબર ત્રિકોણ છે. તો અલગ શું છે બેટા? આ શું છે બેટા? ચોરસ છે અને આ શું છે? ત્રિકોણ છે. તો અલગ શું આવશે બેટા? સી આવશે. આટલી ખબર પડી ગઈ? હા. ચલો હવે જુઓ બેટા, હવે આપણી પાસે છેલ્લા બે પ્રશ્નો છે. જોઈએ કે આ શું છે બેટા? ચલો આકૃતિ જુઓ. આ શું છે આકૃતિ? બંધ આકૃતિ છે. આ પણ શું છે? બંધ આકૃતિ છે. આ પણ શું છે? બંધ આકૃતિ છે. બંધ આકૃતિનો મતલબ શું થાય બેટા? અહીંથી ચાલુ કરે ને અહીં આગળ આમ કરીને પૂરી થઈ જાય એટલે બંધ થઈ જાય. અરે આમ આકૃતિ તો શું કહેવાય? ખુલ્લી આકૃતિ કહેવાય. તો આ શું છે બેટા? ખુલ્લી આકૃતિ. જવાબ શું આવશે? એ આવશે. ચલો ખબર પડી ગઈ. હવે આ સિમ્પલ છે, આંધળા માણસ છે ને આંધળો, એને ખબર પડી કે જવાબ બી આવે. કેમ કે ચોરસની અંદર શું આવે બેટા? ચોકડી આવે, પણ આગળ ચોકડી છે નહીં. જવાબ શું થઈ ગયો બેટા? આગળ બી થઈ ગયો. આટલી ખબર પડી ગઈ બેટા? હવે હું તમને એક વસ્તુ તમને આગળ પ્રશ્ન લખી દઉં, તમને આવા પણ પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે છે. ચલો જો માની લો કે 2 4 6 9, તો બેટા આમાં સૌથી અલગ સંખ્યા કઈ બની ગઈ? 9 બની ગઈ. શું બની ગઈ? અલગ. કેમ કે એકી છે. શું છે? એકી સંખ્યા છે. હવે ચલો માની લો કે હું તમને કહું કે ગુજરાત, રાજસ્થાન, ભારત અને ઝારખંડ. તમારે બેટા મને આનો જવાબ શું કહેવાનો છે? કોમેન્ટ બોક્સમાં તમારે મને નીચે કહેવાનો છે. ચલો ત્રીજી રકમ લખી દઉં. 16, 20, પછી 24 અને 35. કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ મને કહેવાનો છે. ચલો હું તમને બીજી રકમ લખાઈ દઉં. 70, 7000, પછી 70,000 અને 350. આમાં તમે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ચલો પાંચમું, 16નો વર્ગ, 13નો વર્ગ, પછી 12નો વર્ગ, કેટલો થાય એ તમે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે, બરાબર? તો અહીંયા આગળ બેટા આપણે શું કર્યું છે? ક્લાસ નંબર કયો છે બેટા? ક્લાસ નંબર 2માં જેટલી પણ શક્ય બની એટલી આપણે આકૃતિ પૂરી કરી દીધી છે. હવે પછી પણ શું આપણે અગાઉના ક્લાસમાં શું કરશું? આગળની આકૃતિ જોઈશું અને શું કરશું બેટા? એની પ્રેક્ટિસ કરવાની છે. શું કરવાનું છે બેટા? પ્રેક્ટિસ કરવાની છે. આટલી ખબર પડી બેટા? હા. હવે તમારે શું કરવું બેટા? આ ચેનલને શું કરવાની છે? સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રોને પણ શું કરવાનું છે? તારે મોકલી દેવાની છે. તો બેટા આપણે એક શું કરવાનું છે? સંપૂર્ણ કોર્સ જોઈ લેવાનો છે. સંપૂર્ણ કોર્સ કરવાનો શું છે? તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને જોઈ લેવાનું છે. ન સમજણ પડે તો મને વોટ્સઅપ કરી આપો બેટા, અથવા ફોન કરીને તમે પણ પૂછી શકો છો. મળીએ નવા ક્લાસમાં નવા અંદાજમાં. જય હિન્દ, જય ભારત.